નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે બાળક માટે મિલ્ક પાઉડર મંગાવતા હોય તો ચેતી જાજો. વડોદરામાં એક મહિલાએ બાળક માટે મિલ્ક પાઉડર ઓનલાઈન મંગાવ્યો, બાદમાં જ્યારે ઘરે આવ્યો ત્યારે એ પેકેટ ખોલતા એના ઉપર અને અંદર સફેદ જીવાત જોવા મળતા મહિલાએ ઓનલાઈન પર આપેલા નંબર પર ફોન કરતા કોઈ જવાબ આપતા નથી. ઓનલાઈન છેતરપિંડી એક નવો જ કિસ્સો સામે આવ્યો. ટ્રેડી application નામ પરથી લેક્ટોડેમાંથી મિલ્ક પાઉડર મંગાવ્યો હતો, જેમાં છ મહિનાથી વાપરી શકો તેવું લખ્યું છે, છતાં કંપની દ્વારા ખરાબ ક્વોલિટી મોકલી હોય ગ્રાહક સાથે છેતરપિંડી થઈ હોય ત્યારે ગ્રાહક કોલ કરે છે ત્યારે કોઈ જવાબ આપતું નથી. ત્યારે હવે ઓનલાઈન ખરીદીમાં પણ હવે છેતરપિંડી થયાનો કડવો અનુભવ ગ્રાહકને થયો. જો તમે બાળક માટે મિલ્ક પાવડર મંગાવતા હોય તો ધ્યાન રાખવું.
હું મકવાણા મોનિકા જયંતિભાઈ વાસદથી રહું છું, આણંદ જિલ્લામાં. અને મેં ચૌદ જાન્યુઆરીના દિવસે ટ્રુમેડ એપ્લિકેશન પરથી એક ફોર્મ્યુલા મિલ્ક પાવડરનો ડબ્બો મંગાવ્યો હતો લેક્ટોડેસ કંપનીનો, જેમાં મેં સત્તર તારીખે મને ડિલિવર કરવામાં આવ્યો હતો. અને આજે જેને મેં ઓપન કર્યો, ઓપન કર્યા પછી અંદરથી વ્હાઇટ કલરના જીવડા નીકળે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.